નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે ઓનલાઈન પાનકાર્ડ કેવી રીતે બનાવી શકાય. આ પાન કાર્ડની પ્રોસેસ ખૂબ જ સરળ છે. ફક્ત આધાર કાર્ડની મદદથી પાનકાર્ડ બની જશે અને હા, આધાર કાર્ડ સાથે મોબાઈલ લિંક હોવો જરૂરી છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, સૌપ્રથમ તો તમારે ક્રોમ પર જઈને ઈ ફાઇલિંગ સર્ચ કરવાનું રહેશે. પછી તમારે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. આટલું કર્યા બાદ કંઈક આવું પેજ ખુલશે, જેમાં તમારે ત્રીજા નંબર પર આવેલ ઇન્સ્ટન્ટ ઈ પાન પર ક્લિક કરવાનું રહેશે. આટલું કર્યા બાદ તમને કંઈક આવું પેજ દેખાશે, જેમાં તમારે get a new e PAN પર ક્લિક કરવાનું રહેશે. એ કર્યા બાદ તમારી પાસે આધાર કાર્ડ નંબર માગશે, જે તમારે અહીંયા ફિલઅપ કરી દેવાનો રહેશે. એટલું કર્યા બાદ નીચેના ટીક માર્ક પર ક્લિક કરીને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારી પાસે એક ઓટીપી આવશે. ઓટીપી નાખ્યા બાદ ટીક માર્ક પર ક્લિક કરીને જનરેટ આધાર ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારી જોડે કંઈક આવું પેજ ખુલશે અને ટીક માર્ક પર ક્લિક કરીને તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારી અરજી કન્ફર્મ થઈ જશે. અરજી કન્ફર્મ થયા બાદ પાંચ દસ દિવસમાં તમારું પાનકાર્ડ ઘરે આવી જશે. ધન્યવાદ.